તમારું નામ શું?
મારું નામ ભૌતિક પ્રવીણભાઈ જાવિયા.
શું તકલીફ હતી તમને ભૌતિકભાઈ?
મારે કમરમાં પ્રોબ્લેમ હતી, આજે પાંચેક વર્ષથી આ હતી, બરોબર છે. મેં ઉપલેટા બતાવી લીધું, ધોરાજી બતાવી લીધું, જુનાગઢ બી બતાવી લીધું, પછી પોરબંદર મેં બતાવી લીધું, બરોબર છે. કોઈ જાતનો કોઈ ફેર, દવા પીવું ત્યાં સુધી મને સારું રહીએ, ત્યાં પછી દવા બંધ થઈ જાય એટલે પાછી વળી પાછો દુખાવો ચાલુ થઈ જાય છે.
કેટલા ડૉક્ટરને બતાવ્યું અંદાજે?
મેં સમજીને ડૉક્ટરને બતાવ્યું છે, પાંચથી છ ડૉક્ટરને બતાવેલું છે.
શું ડૉક્ટર શું કહેતા તમને, એમાં શું તકલીફ?
ડૉક્ટરનું કહેવાનું એમ થાય કે તમારા મણકા ત્રાસા થઈ ગયા છે, બરોબર, તમારા મણકામાં જગ્યા થઈ ગઈ છે ત્રીજા ચોથા પાંચમા મણકે, બરોબર છે, એ એવી રીતના મને કહેતા.
બરાબર છે. હવે પાંચ વર્ષ થયા તમને તકલીફ હતી, પછી તમે અહીંયા આવ્યા આ જગ્યા ઉપર નક્ષ કુદરતી ઉપચાર કેન્દ્રમાં, તો આ તમને કોણે બતાવ્યું, કોણે?
હમ હા હા નક્ષ, હા હા હા. મારા ફ્રેન્ડ છે રાજુભાઈ મગનભાઈ સાપરિયા, બરોબર, મારા બાજુમાં જ રહે છે, એમના ફ્રેન્ડ છું હું, બરોબર, અને ઘરના જ છે મારા. એટલે મને એને વાત કરી કે મને કે આપણે એક નક્ષ ઉપચાર કેન્દ્ર છે, બરોબર, રાજુ આપણે જયદેવભાઈ તરીકેથી, બરોબર, કે આપણે એની પાસે જઈએ.
જયદેવભાઈ જોડે.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, સારું હાલો. એટલે પછી તમારી પાસે પહેલી વખત અમે આવ્યા, તમે પછી આપણે વાતચીત થઈ બધી, બરોબર છે. એટલે તમે પેલી મને પેલી ટ્રીટમેન્ટનું કીધું કે ભાઈ આપણે કપિંગ થેરાપી કરવી જોશે.
હા,
એટલે કપિંગ થેરાપી કર્યા પછી એટલે ડાયરેક્ટ કીધું મને પાંચ દિવસ પછી મેં જોયું તો મને એમાં સિત્તેરથી એંસી ટકા મને રાહત થઈ ગઈ અત્યારે. અને આજે મારી આજે છેલ્લી ટ્રીટમેન્ટ,
એટલે કુલ તમારી ત્રણ ટ્રીટમેન્ટ આપણે કરી, ત્રણે ત્રણ ટ્રીટમેન્ટમાં આપણે કપિંગ થેરાપી કરી છે, બરાબર?
ત્રણ ટ્રીટમેન્ટ કરી છે. હા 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 હા
તો અત્યારે ત્રણે ત્રણ ટ્રીટમેન્ટ આજે તમારી પૂરી થાય છે. આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ, એટલે અંદાજે આપણે તમારી ટ્રીટમેન્ટ પાંચ તારીખથી શરૂઆત કરી હોય, એટલે આજે પંદર દિવસનો ગાળો થયો.
બરોબર, રેડી. હા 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 પંદર દિવસ, હા હા
પંદર દિવસની ગાળાની અંદર તમને કમર સો સો ટકા મટી ગઈ.
સો એ સો ટકા. એક તો હાવ કઈ છે જ નહીં હવે, સમજી લો ને અત્યારે
તો તમને હવે એમ થઈ ગયું કે આવો હું દર્દ મુક્ત થઈ ગયો એમ,
મુક્ત એટલે હાવ એટલે એમ થયું કે બધે કરતા મને અહીંયા રાહત મને મળી છે.
બરાબર? હવે તમે કામ શું કરતા?
હું મારે મીરા સ્ટીલ ફર્નિચરની અંદરમાં કામ કામ કરું છું, બરોબર છે. મારે ઉભડક પગે બેસવાનું, વાંકા કામ કરવાનું, બરોબર, એવી રીતના. એટલે મારે એના ઉપરથી વધારે મને દુખાવો બહુ થતો, ન બેસી શકતો ટેબલ ઉપર ન બેસી શકું, ન ઊભી શકતો, બરોબર છે, ન વાંકા વાંકા કામ કરી શકું, કોઈ જાતનું એમ કોઈ જાતની આમ બેહી કે આપણે એમ થાય કે હવે એના કરતાં હુઈ જાય ને તો એના જેવું થાય એમ.
તો અત્યારે તમે બધું વસ્તુ કરી શકો.
બધું ટોટલી વસ્તુ ઊભા ઊભા કરી શકું, વાંકા વાંકા કરી શકું, ઉભડક પગે બેસીને કરી શકું.
હવે તમે રોગ મુક્ત થઈ ગયા, હવે તમને મજા આવી ગઈ, આમાં આનંદ આવ્યો.
હા, મજા આનંદ એટલે પૂરેપૂરો આનંદ આવી ગયો. હા
પછી અમારા મિસિસ અસ્મિતાબેન ચુડાસમાએ તમારી ટ્રીટમેન્ટ કરી છે, તમારી બહુ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થઈ.
હા હા સો એ સો ટકા વ્યવસ્થિત કરી છે.
આ તમને અહીંનું વાતાવરણ કેવું લાગ્યું?
અહીંનું વાતાવરણ મને બહુ સરસ અને સારું બહુ લાગ્યું છે.
સ્વભાવ તમને એમનો?
સ્વભાવ બધી રીતેથી સારો, બરોબર, વ્યવસ્થિત વાતચીત કરવી, વ્યવસ્થિત બધું સમજાવવું, ટોટલી વસ્તુઓ.
ઓકે.